ભરૂચથી સમાચાર. ભરૂચના રસ્તાઓ ઉપર ગટરના ગંદા પાણી ફરી વળ્યા. કસક સર્કલ નજીક ગટરનું ગંદુ પાણી ભરાઈ ગયું છે. ગટરિયા પાણીના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કેમ કે એક તો દુર્ગંધ એટલી તીવ્ર આવી રહી છે, ઉપરથી રોગચાળો વકરવાનો પણ ભય છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે, તો આસપાસ જે દુકાનદારો છે, સ્થાનિક રહેણાંક વિસ્તારો આવેલા છે, ત્યાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કેમ કે ખૂબ જ ગંદી દુર્ગંધ છે, ઉપરથી ગટરિયા પાણી છે, તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને હવે રોગચાળો વકરવાની સ્થિતિ સર્જાય તેવી ભીતિ લોકોને લાગી રહી છે. કસક સર્કલ નજીક ગટરનું ગંદુ પાણી ભરાઈ ગયું છે. ગટરિયા પાણીના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કેમ કે એક તો દુર્ગંધ એટલી તીવ્ર આવી રહી છે, ઉપરથી રોગચાળો વકરવાનો પણ ભય છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે, તો આસપાસ જે દુકાનદારો છે, સ્થાનિક રહેણાંક વિસ્તારો આવેલા છે, ત્યાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે, કેમ કે ખૂબ જ ગંદી દુર્ગંધ છે, ઉપરથી ગટરિયા પાણી છે, તેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે અને હવે રોગચાળો વકરવાની સ્થિતિ સર્જાય તેવી ભીતિ લોકોને લાગી રહી છે.